સંખેડા જિલ્લા પંચાયતમાં ભારતીય જનતા પાર્ટી વડોદરા દ્વારા આત્મનિર્ભર ભારત અભિયાન નૂતન વર્ષ સ્નેહમિલન સમારોહ સાકરદા ખાતે યોજાયો હતો આજે આત્મનિર્ભર સંકલ્પ અભિયાન દરમિયાન આખા જિલ્લાની અંદર દરેક જિલ્લા પંચાયતની અંદર નૂતન વર્ષ સ્નેહમિલન સમારોહ યોજાઈ રહ્યો છે ત્યારે સોકડા જિલ્લા પંચાયતમાં સ્નેહમિલન સમારોહ યોજાયો હતો આ પ્રસંગે સાવલી ધારાસભ્ય કેતનભાઈ ઇનામદાર તથા વાઘોડીયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા

उपस्थित સૌને શુભકામનાઓ પાઠવી હતી આદરોજ સોખરા જિલ્લા પંચાયત નેમિલાન સંમેલન માં ખૂબ મોટી સંખ્યાની અંદર સોખરા જિલ્લા પંચાયત ના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા જિલ્લાના પ્રમુખ રસ્તેકભાઈ તેમજ જિલ્લા પંચાયત સદસ્ય કિરણતી બધા જ જિલ્લાના સંગઠનના ઉદ્દેદારો જિલ્લા પંચાયત પ્રમુખ અમારા गायत्रीબા મેડ્યા પણ ઉપસ્થિત રહ્યા તમામ ઉદ્દેદારો સહિત ખૂબ મોટી સંખ્યાની અંદર આજે સ્નેહ મિલન ની અંદર એકબીજાના નવા વર્ષની અંદર શુભેચ્છાઓ આપી આવનારું નવું વર્ષ દરેક માટે લાભદાયી સુખદાયી નીવડે સુખ સમૃદ્ધિમય નીવડે એવી કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરી અને આ જે સંમેલન થયું છે એ સંમેલનની અંદર ખાલી એક જ મેસેજ છે કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા હર હંમેશ પ્રજાની વચ્ચે રહે પ્રજાના કામ કરે પ્રજાના સુખ દુઃખના ભાગીદાર બને એવી શુભેચ્છાઓ ફરી એક વખત આ કાર્યક્રમ બદલ તમામ હૃદયથી આજે સંકલ્પ અભિયાન દરમિયાન આખા જિલ્લાની અંદર દરેક જિલ્લા પંચાયતની અંદર આ સ્નેહમિલનના કાર્યક્રમો થઈ રહ્યા છે ત્યારે આ સોખડા જિલ્લા પંચાયતની અંદર આ સ્નેહમિલનના કાર્યક્રમની અંદર ઉપસ્થિત સાવલી ધારાસભ્ય કેતનભાઈ ઇનામદાર જિલ્લા પંચાયતના પ્રમુખ બેન શ્રી ગાયત્રીબા આરોગ્ય સમિતિના ચેરમેન અને તાલુકા ભાજપના પ્રમુખ અને આ જિલ્લા પંચાયતના સદસ્યભાઈ શ્રી કિરણભાઈ અને આ જિલ્લા પંચાયતના આવતા સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા ભાઈઓ બહેનો સ્નેહ સ્નેહમિલનની અંદર હર ઘર સદસ્ય ઘર ઘર સદસ્યનો એક વ્યાપ ભજ્યો છે ત્યારે દરેક નાગરિકોને એક પોતાના દેશમાં બનતી વસ્તુ વાપરવાનો આગ્રહ આત્મનિર્ભર ભારત બનવા માટે દેશના એસએસસી વડાપ્રધાનનો જે સંકલ્પ સા સાકાર કરવા જઈ રહ્યા છે ત્યારે આ નવા વર્ષની અંદર આપ સૌના આ જિલ્લા પંચાયતને મળવાનું છે ત્યારે નવા વર્ષની તમામ ભારતીય જનતા પાર્ટી કાર્યકર્તાઓનું શુભકામના પાઠવું છું અને એમનું નવું વર્ષ સારું અને સુખમય નિવડે એવી શુભકામના પાઠવું છું